ચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ના પડદા એવા કડદા વાળાના પણ કાનના કાન ફાટી જાય તો તૈયાર છો તો બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને તાકાત થી બોલવાનું છે બોલો આમ આદમી પાર્ટી ના પ્રદેશ અધ્યક્ષ અને આપણા સૌના ટાઈગર ઈશુદાન ગઢવીજી યુવાનો ના પ્રેરણા સ્ત્રોત યુવાનો ના આદર્શ યુવાનો ના માર્ગદર્શક વિસાવદર ના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા

એટલે મારી વાણીને જલ્દીથી વિરામ આપેશ પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને એવું લાગતું હતું કે આ ખેડૂતો સાથે અન્યાય કરશું ખેડૂતો સાથે અત્યાચાર કરશું લાઠીચાર્જ કરશું ઘરમાં ઘુસી ને માતા ઉપર હુમલા કરશું એટલે આમ આદમી પાર્ટી વાળા ડરી બી જાશે આ ખેડૂતો ઘરની બહાર નહીં નીકળે પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ને કેવા માંગેસ કે ક્યાં સોચે લોટેગે અરે ગલત જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં

વંદન કરું છું અને જ વાત કહીને મારી વાણીને વિરામ આપેશ કે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કે છે કે જયારે જયારે પણ આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ત્યારે આ દેશના ગરીબ ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે સામાન્ય લોકોએ ક્રાંતિ કરી છે ઉગાડા પગ્યા ફરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા તૂટેલા કપડાં પહેરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશના ઇતિહાસની લડાઈમાં કોઈ ઉદ્યોગપતિનો કોકો કે પૈસાવાળાનો દીકરો નથી આવ્યો જ્યારે જ્યારે આ દેશને જરૂર પડી છે ત્યારે ત્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ ફાંસીના માછડા ઉપર ચડ્યા છે ત્યારે જ્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ બોર્ડર ઉપર શહીદ થઈને આ નમાલી પાકિસ્તાનની અમે બાદ ભીડે છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ પેટ ભરીને જમી શકે છે તો એમાં ખેડૂતોની દેન છે પરંતુ દુઃખ સાથે કેવું પડે કે આજનો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે કે આ ખેડૂતો દેવામાં જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ આ દેવામાં જ જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ આનું દેવું પૂરું ન થવું જોઈએ બનતો જવો જોઈએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને હું કેવા માંગીશ અને એની અમુક ટકા જે ગુલામ પોલીસ છે એને કેવા માંગીશ તમારી તાકાત હોય તમારી તાકાત હોય બાવળિયા એવું કે છે કે બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાનો કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે નથી પરંતુ હું કુંવરજી બાવળિયા ને આજે જાહેર મંચ ઉપર થી કેવા માંગુ છું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે હજારોની સંખ્યામાં આજે ખેડૂત મહાપંચાયતમાં કોળી સમાજ ઉપસ્થિત છે અને એનો ઉતારણ હું તમને આજે આપવા માટે આવ્યો છું હું અહીંથી માનદાતા ભગવાનનો નારો બોલાવવા જઈ રહ્યો છું તમારે મોટી વાળી અને તાકાતથી આ નારો બોલવાનો છે બોલો પૃથ્વીપતિ સમ્રાટ માંદાતા મહારાજની માનદાતા મહારાજની કુંવરજીભાઈ બોટાદ નો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે કુંવરજીભાઈ જોઈ લેજો સુરેન્દ્રનગર નો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે જયારે જયારે કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થાય આ કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના ગુલામ નેતાઓ રાજનીતિ કરવા માટે આવી જાય છે પરંતુ આજે હું ચોક્કસપણે એને કહેવા માંગીશ કે આ જ બોટાદ કોળી સમાજ છે જેને આમ આદમી પાર્ટીને બે હજાર બાવીસ ની ચૂંટણીમાં જીત અપાવી હતી આ ઈજ કોળી સમાજ છે જે સમગ્ર ગુજરાતની અંદર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરતો હતો પરંતુ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આ ભાજપને જડવા તોડ જવાબ દેવાનો છે અને ભારતીય જનતા પાર્ટીને જણ મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાનો છે મિત્રો વિશેષ વાતો નથી કરવી અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત છે ત્યારે હું ખેડૂતોને કહેવા માંગીશ કે આપણે સવે આમ આદમી પાર્ટીમાં જોડાઈને ક્રાંતિ કરવાની છે સત્તા પરિવર્તન લાવવાનું છે બોલો તૈયાર છો તો હું પરિવર્તન નો નારો આપીશ તમારે બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને પરિવર્તન બોલવાનું છે બોલો તૈયાર છો તો બોલો પરિવર્તન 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 ખૂબ ખૂબ આભાર મને જે આ બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રો અને શીર્ષ નેતૃત્વનો આટકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ સહકાર અને પ્રેમ હર હંમેશ ખેડૂતોનો મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને બ્રિજરાજ સોલંકીના જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત બધાને મારા સીતારામ